નમસ્કાર મિત્રો, આજે આપણે આશીષભાઈની ટીમની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે, તો આપણે આશીષભાઈના મુખે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ આશીષ કુમાર જગદીશભાઈ રાવલ, હું વિસનગરથી બિલોંગ કરું છું અને હર્ષિદાબેન સુખડિયા જેઓ કલોલ રહે છે, આપણે એમને પ્રોડક્ટ આપી હતી અને એ પ્રોડક્ટમાં જે શાનદાર રિઝલ્ટ મળ્યું છે એ આપણે બેનના મુખેથી સાંભળીએ.
બોલો બેન.
હું હર્ષિદાબેન પ્રકાશકુમાર સુખડિયા, હું કલોલથી બોલું છું. મને ઢીંચણની તકલીફ હતી અને ઢીંચણની તકલીફ દૂર થઈ ગઈ છે અને મારા હસબન્ડને પણ ડાયાબિટીસની તકલીફ હતી, તે પણ નોર્મલ થઈ ગયું છે ડાયાબિટીસ. તો આ પ્રોપેટ, આ દવા તમે જરૂરથી લેશો.
ઓકે, તમે કેટલી બોટલ બેન ખાધી?
એક બોટલ લીધી અમે.
અચ્છા.
એક બોટલથી અમને સારું થઈ ગયું છે.
કઈ પ્રોડક્ટ હતી બતાવશો? હા, Renatus Nova. નમસ્કાર મિત્રો, આ Renatus Nova એક Food Supplement છે, આ કોઈ દવા નથી. આ તમે દરેક વ્યક્તિને આપી શકો છો અને એનાથી લોકોની બીમારીઓ દૂર કરી શકો છો. Okay, Renatus, rocking Renatus, thank you.